હા શું કાકા, આ પેલા ફૂલણિયા મને હું આવી ગયો છું. હે હા, આવું નેળીએ, પણ પેલા મને એમ તો કહો કે તમે આ ધોતિયું બોતિયું ચમ ઘટાઈ દીધું મને અને પેન્ટ શર્ટ પહેરીને આવવાનું કીધું? હે હા, બૂટે પહેરીને આવ્યો છું. હા હા, આવું છું આવું છું, નેળી આવું. અરે પણ પેલા તમે મને એમ તો કહો કે આ ધોતિયું મારું ચમ ઘટાઈને પેન્ટ શર્ટ પહેરાયું? શું પૈસા કમાવાની તક તમારી જોડે એમ? હા હાલ આવું, હડો. હા આવ્યો. એટલે આ નેળીએ તો આવી ગયો, પણ સોમુ કાકો કેટલે રહ્યા? અને મને કે પેલા પૈસા કમાવાની તક, આ શીખર ચઈ તક છે, પણ રહ્યા કેટલે? એ સોમા કાકા, તમે ચાલો પોલીસમાં લાગ્યા?
હા હા, જો પૈસા કમાવાની તક છે હારી આપણી.
હા, આ તક કહેતા હતા એમ ને?
હા હારીએ,
એટલે નકલી પોલીસ બનીને પૈસા કમાવાના એમ?
હા પૈસા કમાવાની તક છે આપણે હારીએ.
હવે પણ તમારી વાદે હું ધોવાઈ જઈશ. તમારી જોડે તો પોલીસના લુગડા છે, મારી જોડે ચો છે?
અરે ભલે તારે પાસે પોલીસના લુગડા ભલે ના રહ્યા, પણ મુખ કામ તારે કરવાનું.
હા હા હા.
હા હેડ બોલ સાઈડમાં.
હે સોમા કાકા, આ તમારી ઉંમર મોટી લાગે છે.
હા બોલ. હા
તમારી વાતે ચોક મને ફરી વળશે કે આ ચો પોલીસ આટલો મોટી ઉંમરનો હોય તો શું કરવાનું?
પણ એ તારે ના વિચારવાનું એ રહ્યું.
કોઈ થશે નહીં ને?
અરે કશું ના થાય.
આમ તો પોલીસનો ડ્રેસ છે એટલે લોકો જોઈને બીઈ જાય, એટલે વાંધો નહીં આવે.
હા હા
હડો સોમા કાકા, આ આગળ જઈને બાઇકમાં બેસી જાય એટલે સિટીમાં પહોંચી જઈએ સીધા.
હા બોલો. સિટીમાં બાઇકમાં નહીં જાઉં અહીંયા પહોંચલ.
ચમ? અરે સિટીમાં પૈસા વધારે મળે, એ વસ્તી વધારે હોય ને.
અરે અહીંયા વસ્તી તો વધારે હોય અને એ તો આપણે ધોઈ નાખશે અહીંયા.
હા ચમ?
હા આ તો નકલી પોલીસ આપણે છો ને.
હા, એ વાત સાચી.
હા એ જોઈન થઈ જાય ને તો આપણે ધોઈ નાખશે એક ગણો.
તો ક્ષેત્રવાળાને પકડશું.
હા ક્ષેત્રવાળા ચોક ચોક નીકળશે ને તો આપણો એ દાહારો આવશે આપણો.
હા સારું હડો.
હા હું શું કહું છું, આ ભૂંગળા બેહવાનું છે બરાબર?
હા ઓ એમ,
હા અહીંથી આવશે કોક હમણાં, આ નળિયાથી આ કોક આવશે હમણાં.
આ નેળિયેથી. સારું બે.
હા
શું છે
હે આ સોરીનો માલ છે આ.
હા, ઠેલીમાં ચોરીનો માલ છે, લાવો.
સાહેબ? કશું ચોરીનો માલ નહીં,
હે
અરે ચેક કરો,
ચોરીનો માલ નહીં.
પણ ચેક તો કરવા દો
ચેક આ તો મજૂર સારું ના પેલા રાયડો વઢાય છે, નાસ્તો લઈને જઉં છું.
સાહેબ. આ માણસ ચેક કરવા દેવો લાગતો નહીં.
ચેક કરી દો,
પણ કશું નહીં સાહેબ, નાસ્તો છે.
ચેક કરી દો.
બે ધોકા મેળો કે
બધાય બધાય
પણ પણ કશું નહીં સાહેબ. લ્યો લ્યો લ્યો.
બધાય બધાય.
લાય લાય. સાહેબ, આ તો હાથ ચૂકલો નાસ્તો નીકળ્યો.
મારે રાયડો વઢાય છે, મજૂર અહીંયા છે.
તું શાંતિ રાખ. લો, હા, ઓ આમાં કોક કોક લાગે છે સાહેબ.
નાસ્તો છે સાહેબ, નાસ્તો છે.
હે, ઓમાં શું નાસ્તો લાવ્યો?
સિંગ ને બધું નાસ્તો સાન ચેડી આવે.
ને એક કોમ કર, આ કરિયાણું લઈ જા અને આ નાસ્તો અમે કરી લેશું. નેકળ.
ચલો લઈ લો આપણે.
સાહેબ, મારા મજૂર અહીંયા રાયડો વાઢે છે અને આવું અમારા અમારા મજૂરોનું ના લ્યો, કોઈક સિટી બીટી જોયા આવડા આવડા જીવડા પડશે રમના પર ના.
ચલ નીકળ નીકળ નીકળ.
આવતા તો કોમ થઈ ગયું,
હા, કામ થઈ ગયું આપણું.
પણ પૈસા જોવાના હતા એના ખીજામ.
ચલો આટલો ફેરો નાસ્તો તો કરી લ્યો.
હા, પણ જોવા દો.
મજા આવી ગઈ.
ત્યાં તો સિંગ હો.
સિંહ સિંહ
હા, તો આપણે ખાઈ લેશું.
ખાઈ લેશું.
હા હા, નાસ્તો જ કોમ આવ્યો.
પેલા પોલીસ વાળાને તો નાસ્તો લઈ લીધો ને એવો માર્યો છે, કળતર થાય છે. મારા તો પેલા મજૂરોને હું લઈ જઈને હાલવાનું બચારાને. આ પોલીસ વાળાના તો આવડા આવડા પ્લાસ્ટિકના જીવડા પડશે, જીવડા. હા, કશું રાખ્યું નહીં. આ ચાલો, હવે આ ઠમઠેલા મજૂર તો કહેવાના જ છે ને હમણાં કે કશું લાયક ના લાયા તમે, જે કહેવું એ કીધા, કશું રહ્યું નહીં મોય અંદર. અરે આ
લે સાતો પેલી શિંગલાને બે દંડા મારી છે હમણાં.
હા, હવે મને તો દંડા મારવાનો કોઈ નહીં, તમે હાથ ચૂકલા પોલીસ વાળા.
નહીં, ભૂખ લાગી હે.
હા, લો, આ પેલાનો નાસ્તો પડાવી લીધો મજૂરોનો. ખો.
હા,
ઓ તારી, ઓહો ઓહો, આ તો મન ગલગુલિયા રમાડવા બોલાવજો પાહા. હા હા, બરોબર.
એ
હા હા, બોલે. હા, બોલો સાહેબ.
લાયસન્સ લાય, લાયસન્સ લાય.
લાયસન્સ?
હા,
લાયસન્સ લાય, હટ હટ કર.
પણ ગાડીઓ વાળાને લાયસન્સ ને હેડતા તો શેનું લાયસન્સ?
હેડવા વાળા લાયસન્સ ના હોય, કોક બીજું માગો. આ ફોન કઈ કંપનીનો છે?
હે, ફોન આઈફોન છે.
ફોન આપી દે.
લાય,
હે, પણ ફોન તો મારો છે સાહેબ.
નેકળ. દંડા વાળા
નીકળ.
ઓ ઓ બા, ઓ બા,
પોલીસ વાળા છે, ખબર નહીં પડતી?
મોબાઈલ લઈ લો, શરમ કરે શરમ.
ઓના પૈસા હારા હારા આવશે.
હા,
શું થાય છે કાકા, ચિંતા ના કરો.
આ ટક્કર નહીં ચલાતી ડ્રાઈવર, રિક્ષા દાબીને લોકે મરી તું છું.
હા, અલ્યા ચિંતા ના કરો કોંતીજી, તમને નહીં મરવા દઉં, તમને નહીં મરવા દઉં.
અરે
તમે મરી જાઓ તો મારા પચાસ હજાર ખડાઈ રહ્યા. ચિંતા ના કરો, હું તમને હાલ જ પહોંચાડી દઉં છું, ચિંતા ના.
અરે આ શું તમે દાબીને પાડું લેવું લઈ લેજો, પણ દવા દો દાબીને. અરે રે મરી જઉં છું.
અલ્યા શાંતિ રાખો બાપા, મારી રિક્ષા ના તોડતા કોંતીજી, નહીં મરવા દો. હવે આ પહોંચવા જાય છે આપડે પાટણ તો આવી જાય છીએ હો, ચિંતા ના કરતા કહો.
અરે અરે પોકાડો પોકાડો.
અલ્યા પોકાડો પોકાડો, પણ આ તો રિક્ષા કોઈ નહીં વિમાન તે હફ દઈ સીધું પહોંચી જાય દવાખાને. આટલી તો ફાસ આપું છો, ખોટે ખોટો ગાડી હેડો યાર. કોંતીજી ચિંતા ના કરો, તમારા માટે થઈને તો મેં શોર્ટકટમાં રસ્તો લઈ લીધો હો. અને ગાડી જો હોય જાય આપડી શોર્ટકટમાં, તમને કશું નહીં થવા દઉં દવાખાનું. તમે તાર બેહી રહો, બોલ્યા વગર રોક મેચીને હુઈ જો.
શું કાકા, પેલી રિક્ષા આવે છે.
હા બોલ. હા રિક્ષા તો આવે છે અબાળ, હું આડું પડી જવાનું નીકળી જશે.
હા હા, તો તમે ખસી જાઓ, નકર નહીં ઊભી રાખે કે પોલીસ છે. ઓમ જતા રહો, ઓમ જતા રહો.
હા
અલ્યા એ ભાઈ, અલ્યા ભાઈ તારા મરવાનું છે શું?
એ સાહેબ,
અલ્યા સાહેબ, સાહેબ ચમ સાહેબ તમે અને ભાઈ કા મરવા ચમ હે આવ્યો છો? હોય મારી રિક્ષામાં આ દર્દી જોવો, મારે આ દર્દી જોવો, દવાખાને જવું છે.
સાહેબ જવા દે, જવા દે, મારા
એ જો સવાસે નહીં લે એક તો
મારા છોકરા રખડી પછી જવા દે.
તપાસ કરો.
આ દરજી છે
દર્દી નહીં સાહેબ,
તો મશીન સીવવા લઈ જાય છે એમ ને?
સીવા નહીં લઈ જતો બાપા, વાને તકલીફ થઈ જશે, દવાખાને લઈ જાઉં છું. એ જોવો ને ગાય થઈ ગયા છે, જવા દો બાપા.
હા તે સો તમે ગા થઈ જાય, લાયસન્સ લાવો.
લાયસન્સ સાહેબ ઘેર તો ઘેર છે, પણ આ ફોનમાં બતાવી દઉં છું. જો એ આ લાયસન્સ છે ગાડીનું, બરોબર?
તે આ તો ફોટો છે તમારો,
હા તો ફોટો દે.
તો સાહેબ ફોટો જો એક હું ઓરિજિનલ લઈને કોણ મારો બહાર રખડો? તમારે તો આ ગાડી નંબર ચેક કરી લો ના, આ લાયસન્સ માં બધું જોઈ લો. લ્યો
આ તો ગાડી નંબર તો કમ્પ્લીટ છે.
હા તો કમ્પ્લીટ જ હોય ને સાહેબ, છે આમ કરો છો, જવા દો કે.
હા બે મિનિટ
એ
હા સાહેબ, હા સાહેબ,
ઉભા રહો, ઉભા રહો, આમ આવજો. ઓની જોડે તો લાયસન્સ બધું કમ્પ્લીટ છે, આપણે શું કરશે? ઊભા કોક કરે. હા કોક કરે. તો સાહેબ તપાસ કરું?
બોલો. હા કરી લો, તપાસ કરી લો.
હા લો સાહેબ રિક્ષા પડી, આ દર્દી હોવાને હેરાન ના કરતા વધારો. સાહેબ ચમ ઓદરાની ગોળમ ઠેકડા મારી હી.
સાહેબ ઓની રિક્ષા પીળી છે.
બોલો. એ તો પોલીસ છે કોણ છે?
ચમ?
તો રિક્ષા તો પીડિત હોય ને.
હા તો બીજું જોતા આવું.
બીજો તપાસ કર.
હે સાહેબ, આ સાહેબ નવા નવા લાગ્યા, રિક્ષાનો કલર એને ઓળખી શકતા?
બોલો. હા નવા છે મારી જોડે.
હા હા તો તો બરોબર સાહેબ. આ તો
સાહેબ, પેલું શું કે પ્રૂફ મળી ગયો.
બોલો. મળી ગયો?
હવે આ ઢોકણું ખુલ્લું છે.
પણ આ તો રિક્ષાનું ઢોકણું છે યાર. એ
તો
બીજો તપાસ કર.
સાહેબ, મોબાઈલ ચોરીનો લાગે.
બોલો. ચોરીનો?
એટલે સાહેબ મોબાઈલ મારો છો, ચોરીનો નહીં. મારી માની શોગન બસ, ચોરીનો મોબાઈલ નહીં, મારો હ.
આ માની છો તો કોઈ ખોટી ના ખાય, પણ આ મોબાઈલ આથી અમારો લઈ લો.
હા, લઈ લો.
પણ સાહેબ મોબાઈલ મારો છો, જો આમાં મારા બધા પૂરો.
નહીં, ધોકો પડશે.
અરે ભાઈ, અમારા
હા હા સાહેબ,
ચાલ.
સાહેબ જેવા તેવા નહીં કોઈ તને મારશે.
હાર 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 સાહેબ, હારું.
હવે થોડા પૈસા લાવો, પછી નીકળો.
સના પૈસા હોય દવાખાનામાં નહીં લઈ જવાના પૈસા હોય ને પ્રાઇવેટમાં લઈ જવા, ધારપુરમાં લઈ જવાનો, પૈસા નહીં.
મને લઈને જવા દો, ડાવાનો ગ્રુપ પૂરું છે.
કોક કરીને પૈસા તો પડાવો.
હા હા, તારા મને ફોન મેળવો હતો ને, કરી દેજો.
એ બા, પણ સાહેબ ચમ આમાં મારો છો સાહેબ? સાહેબ ચમ મારો છો? પણ
ચાલ, પૈસા કાઢ,
પણ સના પૈસા કાઢું? ગાડીના કાગળિયા કમ્પ્લીટ બતાયા છે, મારે બધું કમ્પ્લીટ છે, આરસી બુક કમ્પ્લીટ છે.
પૈસા કાઢ.
પણ સાહેબ એમ એમ વગર વકે ના મારો તમે.
ઉભા રહો, ઉભા રહો. તો તારે બધું કમ્પ્લીટ ના રખાય ને.
તો કમ્પ્લીટ જ રાખવું પડે ને. અત્યારે તો સાહેબ બધા ચેકિંગમાં આવે, કાગળિયા કમ્પ્લીટ રાખવા પડે. અને તમે સાહેબ મારો હે ને, તમારો હક આવો મારવાનો, કાગળિયા કમ્પ્લીટ બતાયા અમે.
હા વેટ, તે કોમ કર, થોડા ઘણા હાલ ને નીકળ.
પણ સના આલુ કોઈ થોડી હોય તો કોઈ ઝાડ છે તો તમને ખંચેરી ખંચેરી ના આલુ. અને તમે સાહેબ, તમે પોલીસ વાળા છો, અમને શું ખબર કે તમે પોલીસ વાળા જ છો બે જણા.
ચમ?
તાર દવાખાને એમને લઈ જાય છે તું?
પણ દવાખાને તો આ ભાઈને મારી રિક્ષામાં લઈ જાઓ, તમે પોલીસ વાળા છો, તમારું કોઈ પ્રૂફ છે?
હા છે, બે મિનિટ.
હશે.
હા લાવો.
અમાવ મૂસો મળ્યો એટલે પોલીસ જેવા લાગે.
જો કા બનાવી છે આપડે.
હા હા હા, જો.
મૂસો મળ્યો મળ્યો. જો નહીં મૂસો
એ તો મુશે મળ્યા હટે કોઈ પોલીસ વાળા ના થાય. તમારું આઈડી પ્રૂફ બતાવો, અમને કેવી રીતે ખબર પડે કે તમે પોલીસ વાળા છો? અને આ ભાઈએ તો વર્ધી નહીં પહેરી.
એ તો બૈરા ધોવા નાખી છે.
હા,
એ તો બહાર ધોવા નાખત, બબે જોડી રાખો, એક ને એક જોડીને પેડીને હેડે આવો હનોર નોકરી ઉપર. તમારું પ્રૂફ બતાવો, I card બતાવો, લાવો હેડો.
આ બતાવો છો, ઉભા રહો બે મિનિટ. હવે શું કરશે?
બોલો
એક કામ કરો, ખાલી ખાલી મોબાઈલમાં ફોટો બતાવી દઉં.
બોલો. હા, એ
હા સાહેબ.
હા બતાવું, એના જ મોબાઈલને બતાવું.
અમાય. હા, બરાબર.
લો ભાઈ, જોઈ લો. નહીં પોલીસ વાળા?
સાહેબ આ તો તમારા બાનો ફોટો લાગે કાબરાજીનો.
હા, એ તો પોલીસ વાળા છે અમે.
પણ ઉભા રહો, ઉભા રહો સાહેબ.
હા,
આ સાહેબ મારા જ બાપાનો ફોટો બતાવે ને તમે મારા જ ફોનમાં આમ કરો છો. તમે તો સાહેબ પોલીસ વાળા હો, કોણ છો ખબર નહીં પડતી.
એ તો ભાઈ હારું હડો, જો તમે નીકળો.
ના, એમ નહીં જોવું. હવે આ મારો દર્દી ને કોઈ થયું, દર્દી છેલ્લી આણી ઉપર છે તો તમારા ઉપર કેસ થશે અને તમે ચોથી આયા છો પોલીસ વાળા કો હેડો.
અમે ઓસ્ટ્રેલિયાથી.
એટલે ઓસ્ટ્રેલિયામાં બધા કાળિયા હોય ને તમે માપના કાળિયા હો, હોય ચોથી ગુડણ અમાર પાટણમાં.
હા
તે જન્મ હોય થયો છે.
હા,
પણ તો થોડો તો ટીકો તો અડક નહીં તમારા કાળાનો, તમે તો માપના કાળા હો.
હારું ભાઈ, હવે જો ને તમે માફ કર્યા.
ના ના, જાવ એમ નહીં જવા દેવા. હવે તો કાઠું થવું છે. ભલે માર દર્દી મરી જાય મરી જાય, મારે પચાસ હજાર લેવાના હે, જતા રે જતા રે, પણ તમને નહીં છોડવા. તમે પોલીસ વાળા છો છો ના મને એમ કહો હેડો.
ધોકા મારવા છે બે.
હવે તો આપણે ખયમ લાગે છે.
એવું છે
ઓય
ઉભા રહો ઉભા રહો, તમે એમ નહીં સમજો, તમે એમ
તો આપણે કોઈક આઈડિયા કરો.
હે
નહીં સમજો, તમે અમને રિક્ષા વાળાને શું સમજો છો લ્યા? એ દર્દી પેલી બાજુ સમજો કાકા, તમે અમને શું સમજો છો? આ જોઈ છે તમારા પોલીસ વાળા જોડે નહીં હોય, મારા જોડે છે. નીકળો હોયથી ને ભડાકા કરતા વાર નહીં કરો.
આ ઓન ભડાકી દો, મને મને નહીં ખબર પડતી.
નીકળો હેડો હોયથી, આઈ જશો આઈ જશો હોયથી, નીકળો હેડો. જો કા ચિંતા ના કરો હો કાકા, ચિંતા ના કરો. તમને તો હું દવાખાને લઈ જાઉં, આપડે પહોંચવા જાય છીએ. પોલીસ વાળા જો મારા બેટા બનાવવા નીકળ્યા હતા. આપણે આપણે દાબીને લઈ લો, ચિંતા ના કરો, તમને કશું નહીં થવા દો.
દાબીને લઈ લો, દાબીને લઈ લો ફટક.
તમે હુઈ રહો, હવે આપડે પહોંચવા જાય છીએ હો. હા, પહોંચવા જાય છીએ.